ભગવાન કૃષ્ણ પણ અન્યાય સામે લડ્યા હતા ખુદ ભગવાન હતા પણ આપણા ને રાહ જીધી છે કે પાંડવો પાંચ હતા ને કૌરવો હવા હતા પણ જ્યારે પાંડવો અને કૌરવો વચ્ચે તફાવત એ હતો કે ભાઈ રાજ સત્તા જયારે હોય ત્યારે ભય ભાગ હારવો પડે મિલકત હોય તો ભય ભાગ આપવો પડે પાંડવે માત્ર પાંચ ગામ માચ્યા હતા કે ભાઈ અમને નભવા માટે પાંચ ગામ આપો તો એ ગૌરવો ના તરફ શું લાવ્યો અને એવો અવાજ આવ્યો કે પાંચ ગામ તો ને પણ એક એક હોય ની જગ્યા પર નથી એટલે પછી અહિયાં શું થાય મહાભારત થાય અને આપડે હોય છતાં પણ નાનો ભાઈ હોય તો એને થોડું વધારે આપીએ ત્યાં રામ રાજ્ય હોય એટલે આપણા ગામની અંદર રામ રાજ્ય આવે નાના મોટા સમાજોને ને એકાબીજા બધા હાચવજો

એ ગામડે ગામડે ફરીને બધી મીટિંગો કરે ભાજપ નો એજન્ટ હોય એ ભાજપ નો એજન્ટ કેવાય અને આવા પોલીસ વાળા બહુ રાજકારણ નો શોખ હોય ને તો પ્રજા ના પૈસા નોકરી કરી રાજીનામું આવી અને મેદાન માં વાય એટલે કેટલી બીજી કોર્ટ આવી છે ખબર પર પડે એટલે આવા અધિકારીઓ ને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જયારે નભતા હોય આપણી મહેરબાની પ્રજાના ના પૈસા જયારે પગાર લેતા હોય કામ કરવાનું હોય એને બદલે ધાક ધમકી ખોટા દબલ લાવવા તો એ પણ કાચ ના ઘર માં રહેતા હોય છે અને એમને પણ બધા ને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આકાઓ કાયમી આવી જિંદગી સત્તા ઉપર ના આવે અને સત્તા પરિવર્તન એટલે હાથ દશા ના વાયરા વાય એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખૂબ છે આપ સૌ પણ દરિયા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ સૌનો ખૂબ ખુબ આભાર